હેલો મિત્રો, નમસ્તે, કેમ છો? આજે આપણે દહીંના પરાઠા બનાવવાના છે, જેના માટે મેં દહીં લઈ લીધું છે. દહીંને સરસ મજાનું મેં ફેટી લીધું છે. એના માટે એક બાઉલ લઈ લઈ, બાઉલમાં આપણે દહીં ઉમેરીશું. દહીં જે તમારા ઘરમાં પડ્યું હોય તમે લઈ શકો છો અથવા બજારથી પણ લઈ શકો છો. મેં ઘરે જ બનાવેલું દહીં હતું જે લઈ લીધું છે. દહીંની તમે ઘણી આઈટમ બનાવી હશે, પણ આ એકવાર જરૂર બનાવજો. એમાં 1 ટેબલ સ્પૂન આપણે ખાંડ ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન એમાં આપણે નમક એડ કરવાનું છે. નમક આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. નમક ઉમેર્યા પછી આપણે મરી અને જીરુંનો પાવડર ઉમેરવાનો છે, જે મેં ખાંડણીમાં ખાંડી લીધો હતો. તેનાથી ટેસ્ટ સરસ આવે છે. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર ઉમેરીશું, જેથી કરીને એનો કલર સરસ આવે. હવે આપણે એમાં બધું મિક્સ કરી લઈએ. જેટલું આપણે દહીં લીધું હતું એટલું જ પાણી ઉમેરવાનું છે. એટલે જે બાઉલમાં આપણે દહીં લીધું હતું એ બાઉલના માપનું જ આપણે પાણી ઉમેરવાનું છે. મેં એક બાઉલ દહીં લીધું હતું, એમાં એક બાઉલમાં પાણી ઉમેરેલું છે. બરોબર મિક્સ થઈ જાય પછી આપણે એમાં ઘઉંનો લોટ, નોર્મલ જે ઘરમાં આપણે વાપરતા હોય એ લોટ આપણે લેવાનો છે અને લોટ બાંધવાનો છે. મેં મેંદાનો ઉપયોગ કરેલો નથી, ઘઉંના લોટથી જ સરસ બને છે. આપણે સરસ મજાનો લોટ બાંધી લઈએ. જે તમે ઘરમાં રોટલીનો લોટ બાંધતા હો એવો જ આપણે લોટ બાંધવાનો છે. તમારે જરૂર પડે તો પાણી અથવા લોટનો વધારે ઉપયોગ કરી શકો છો. લોટ જોઈ તો ઉમેરતા જશું અને લોટ બાંધતા જશું. સરસ મજાનો લોટ બંધાઈ જાય એટલે આપણે એમાં 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. લોટ બંધાઈ ગયો છે સરસ મજાનો. હવે આપણે એમાં તેલ ઉમેરીશું, જેથી કરીને સરસ રહે લોટ. તેલને પણ સરસ મજાના લોટમાં એડ કરી દઈએ.
તેલ ઉમેર્યા પછી 5 મિનિટ આપણે એને રેસ્ટ આપવાનો છે, એટલા માટે તેલ ઉમેરેલું છે. આમાં કોઈ મેં મોણ આપેલું નથી. તમે જોઈ શકો છો, લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. આટલા લોટમાં 4 વ્યક્તિના પરાઠા સરસ રીતે થઈ જાય છે. 5 મિનિટનો રેસ્ટ આપશું. 5 મિનિટના રેસ્ટ પછી આપણે જોઈ લઈએ, આપણો લોટ સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે એના લુવા બનાવીશું. તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ છે. આમ નોર્મલ પરાઠા તો ખાધા જ હશે, એકવાર આ પરાઠા બનાવજો, સરસ લાગે છે. દહીંનો પણ ઉપયોગ થઈ જાય છે અને પરાઠા પણ બની જાય છે. દહીંની બીજી આઈટમ તો બનાવી હશે, પણ એકવાર આ પરાઠા બનાવજો, સ્વાદમાં સરસ લાગે છે. પરાઠા વણી લઈએ. પરાઠા સરસ મજાના ફૂલાય તે માટે આપણે તેલથી વણશું એને. હવે તેલ લગાવી અને વાળી લેશું, એટલે પરાઠાના એક એક પડ સરસ રીતે છૂટા થઈ જાય. નોર્મલ તમે જેમ પરાઠા બનાવતા હો એવી જ રીતે તમે બનાવી શકો છો, તો પણ સરસ થાય છે. વેલણની મદદથી આપણે એને વણી લેશું. હવે આપણી તવી થઈ ગઈ છે, એની ઉપર આપણે એમાં એને બરાબર શેકી લેશું. ગેસ મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનો છે, વધારે નહીં અને ઓછો નહીં. એક બાજુ સરસ શેકાઈ જાય પછી આપણે એને પલટાવશું, તેલ ઉમેરીશું અને પછી પલટાવશું. પેલું પરાઠું છે એટલે જરાક ચીપકે છે. સરસ મજાનું બની જાય પછી આપણે એને થાળીમાં લઈ લેશું. એવી રીતે બીજું પરાઠું પણ આપણે શેકવા મૂકી દેશું. આવી જ રીતે આપણે એક પછી એક પરાઠા ઉતારવાના છે. પરાઠાને બંને બાજુ સરસ મજાના શેકી લેવાના છે, જેથી કરીને કાચા ન રહે અને ટેસ્ટ જળવાઈ રહે. તમે જોઈ શકો છો, કલર પણ એકદમ સરસ આવેલ છે.
પરાઠા આપણે બનીને એક પછી એક રેડી થઈ ગયા છે, તો આપણે એક પછી એક એને ઉતારતા જઈશું. તમે જોઈ શકો છો, એક વાટકી દહીંમાં આપણે કેટલા પરાઠા બનેલા છે? 6 પરાઠા બનેલા છે. ચાલો, આપણે એને સર્વ કરી લઈએ. આપણા પરાઠા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એનો કલર અને ખાવાથી એનો ટેસ્ટ ખબર પડશે, એટલે તમે જરૂરથી બનાવજો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ છે. આપણે એને બાઇટ લઈએ. તમે જોઈ શકો છો કેવા સરસ કલર અને એનો સ્ટેક્ચર પણ સરસ છે. આ પરાઠા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો.